માટીની મૂર્તિ અને ઘર આંગણે જ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવા અપીલ. આગામી દિવસોમાં ગણેશ ઉત્સવને લઈને સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા માટીની મૂર્તિ સ્થાપના અને ઘર આંગણે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવા અપીલ પણ કરવામાં આવી હતી. ગણેશ આયોજકોને સૂચના કરવા બાબતે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને લોકો પીઓપીના બદલે માટીની મૂર્તિની સ્થાપના કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ પણ આયોજકો વહેલી સવારથી જ ગણેશજીની મૂર્તિનું વિસર્જન શરૂ કરી દે, તેથી સમયસર મૂર્તિઓ વિસર્જિત થાય અને ઉત્સવ શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય. હિન્દુ મિલન મંદિર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં સાધુ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને પૂર્ણ ભક્તિભાવથી ગણેશ ઉત્સવ ઉજવવા માટે પણ સમિતિ દ્વારા જે પણ નિયમો નક્કી કરવામાં આવ્યું છે તેનું દરેક ગણેશ આયોજકોએ પાલન કરવાનું રહેશે અને પરમિટ પણ મેળવવાની રહેશે.
જય શ્રી ગણેશ. મુખ્યત્વે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2024માં સુરત શહેરના દરેક ગણેશ ભક્તો સુરત શહેર ગણેશોત્સવ સમિતિ એટલે શ્રી ગણેશોત્સવ સમિતિ સુરત શહેરના સંતો દ્વારા જે આચારસંહિતા બહાર પાડે તેનું પાલન કરે, સાથે સાથે સરકારના જે નિયમો છે તેનું પણ એક સાચા નાગરિક તરીકેનું પાલન થાય તેના માટે આ પ્રેસ કોન્ફરન્સ છે. અને 11 દિવસ આ વર્ષે ગણેશ ઉત્સવ 7મી સપ્ટેમ્બરથી 17 સપ્ટેમ્બર એટલે 11 દિવસ સુધી છે, ત્યારે 11 દિવસ શું શું થીમ છે તે આધાર પર એ આજે ઘોષિત કરવામાં આવશે, જેનાથી ગણેશ ભક્તો સેવાના કાર્ય કરી શકે અને આ સેવા કાર્ય થકી ભગવાન ગણેશજીની અને સાથે સમાજની સેવા થાય. આ ધર્મશક્તિને રાષ્ટ્રભક્તિ તરફ વાળવા માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરના સંતો અને હોદ્દેદારો મહેનત કરી. અત્યારે આવો આપણે સર્વ સાથે મળીને ભગવાન ગણેશજીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ, રંગે ચંગે ઉજવીએ અને ધાર્મિકતા સાથે ઉજવીએ, એ જ સર્વ ગણેશ ભક્તોને અમારું આહવાન છે. જય શ્રી ગણેશ. આભાર.